જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે મહેમાન ઉપર, એટલે કે દાડા વિડીયો બન્યું નતું એટલે રાત લીધી છે. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લે હ વ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને એક્ટરો પણ રેડી છે. તો આપણે મહેમાનમાં ફૂમતો કાન વાઘુબા છે, તો તમે વિડીયો પણ જોઈ લીધું અને પેલી બાજુ પણ એક્ટરો બધા રેડી છે. તો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. પહેલો વાઘુબાનો અને ફૂમતા કાકાનો કટ છે, એ પણ કટ લઈ લઈએ, કારણ કે આ દાડા વિડીયો ના બન્યો એટલે રાત લીધી છે અને ફટાફટ વિડીયો બનાવવાનું છે, ફટાફટ એડિટિંગ કરવાનું છે, રાતે રાત મિલ દેવાનું વહેલા. લેડો એ લોકેશન તૈયાર આવ્યો, ડાયરેક્ટ કટ આવશે છેઠ. અટી જજો ભાઈ, કહેતા ને ભાઈ મજા નહીં આવે. અચાનક આવી છો, ઉતર્યા જ છી. તું આગા એમ કહેજે એટલે ફૂમતો અત્યારે કોઈ આગળ ઘેર ના જરા, રાતના ડાયરેક્ટ જતા રહો તો સારું હતું ઘેર. હા ઓ ન કહીએ વાત સાચી, કારણ કે રાતના આયા એટલે
તમે કઈ ના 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 કહેતા હતા, આ લ્યો હવે આ પહોંચી ગયા.
સ્ટાર્ટ.
તમે કઈ ના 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 કહેતા હતા, આ પહોંચીએ જ અમાર હગાની. બોલો હડો, આટલી ઘડા તો ઘેરે પહોંચી ગયા હોત ને.
મજા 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 જ કીધું ખાલી.
મજાક નો કીધું ના,
હું તો મજાક જ બોલ્યો પછી કો કોઈ આડા હોય તો હોય તો રોંગ.
મન કમ્પ્લીટ અપરામ. ચા નહીં,
ક્યાં નહીં
કેટલી મળશે?
ધરતી ગાજી ના
ધરતી કેમ લાગે? ધરતી કેમ લાગે? આવા ટાઈમે બંધ.
ધરતી હલી.
હાલ
તમે અંદર અંદર
શૂટિંગ ચાલુ હતું અને આખી ધરતી હલી, એટલે કે ધરતી કમ થયો.
હું સમય જવો
લગભગ કેટલા વાગ્યા? પેલા બહાર નીકળજે, દસ ને હોળ થયો, ધરતી કમ નો આંચકો આવ્યો.
હાલ હું એક બેઠો તો રીતસર બે ઝટકા આયા ધરતી કંપના, બે ઝટ.
એટલે મુએ સમજો પણ કીધું ધરતી હલી કીધું, પણ લાગ્યું
મને એવું લાગે મને ઘડી હવે કિશન આ બાજુ ગઈ, કિશન આ બાજુ ગઈ
એ મંજૂરી યાર રૂવાટે
તને આંચકો આવ્યો લાગ્યો તો
કે હું
હા લાજે યાર.
કે હું ઓય ઓય હું કહું, હું અનુભવ કહું
એ આજે આજે આજે
બે વખત આંચકા આવ્યા પાછા.
મારો કે બળુબા હું એકન બેઠો એટલે મને એવું લાગ્યું કે વંડો હલતો છે, પણ તમે કીધું એટલે ફાઇનલ થઈ ગયું કે નક્કી નક્કી ધરતી કંપ આવ્યો.
હા,
બે ઝાટકા આયા, બે ઝાટકા આયા, બે.
બે ઝટકા ધરતી કમના
આયો તમને થયું એવું?
આજે હો હો હા
કમ્પ્લીટ. પેલા મને એવું લાગ્યું કે અભો બહાર આવ્યો એટલે કીધું આટલું બધું તો ના આવે.
આ પેલા ને થયું, પેલા ને થયું, પેલા આ મંજુમાને થયું.
હા,
તને એવું લાગ્યું ને? થયું ને?
કમ્પ્લીટ પ્લેટ ખસી.
આવો હાલ કો અવાજ નહીં આવ્યો.
એ દેખ એ દેખ એ દેખ એ દેખ.
જોયું ના ખબર ના પડી.
એમ કે આમ તો ખોટું લાગે પણ
એ તો ગભરાઈ ગયો છે ને એટલે રૂવાટા ઉભા થઈ ગયા.
આપણા તો આમ ખોટું લાગે પણ આજુબાજુ વાળા બધા જાજી જાજી આવી ગયા છે કે
હા, કારણ કે
હા,
ખાટલા હાલ્યા.
જો બધા પરિવાર જાજી ગયા છે હાલમાં.
પેલા બધા જ આજે પેલી સાઈડ થી
અમે લેડીઝ બતાવતા નહીં ને કે એનું હમણાં રિએક્શન બતાવી દઉં તમને.
પણ બળુબા મને નહીં ખબર પડી હો પાછી,
આરે એક્ટિંગ થાય પણ રિયલ માં આસકો આવ્યો.
આપણને નહીં
મને નહીં ખબર
હા, આપણે
પડી,
પડી, મને નહીં ખબર પડી,
ખબર પડી રિએક્શન, કારણ કે અળવાના પગ્યા તો કમ્પ્લીટ અનુભવ થયો.
એ પકડ પકડ પકડ.
મને નહીં ખબર પડી
આપણને કોઈ ખબર નહીં પડી.
મને નહીં પડી યાર, હું આવી બેઠો, મને નહીં પડી. બોલો.
હા, બે ઝાટકા મેં જોયા, બે કમ્પ્લીટ જોયા.
કે શું કે હું હું પે કટ પડે બેહવા જોઈએ એ વાત.
એટલે કે ઘણા બધા માણસો માનવા તૈયાર નતા કે ભૂકંપ ના આવે ના આવે ના આવે. તો હાલ તરત ગ્રુપમાં મેસેજ આવ્યો છે, જોઈ લો આ ગ્રુપ છે બરાબર, એમાં જ મેસેજ છે, પાટણમાં ભૂકંપનો આંચકો આવ્યો દસ પંદર મિનિટે.
એ તમે બોલ્યો છે વિડીયોમાં.
અને આપણે તને જો હાલથી ચર્ચા ચાલુ જ છે, અમુક કે નહીં આવ્યો અને અમુક કે આવ્યો, પણ હવે પ્રૂફ આવી ગયું.
આખા આખા વાહની પબ્લિક બધી બહાર આવી ગઈ.
ના, આપણે રૂબરૂ જોયું, શૂટિંગ ચાલુ હતું, નાસકો આવ્યો એટલે બધી ખબર પડી કમ્પ્લીટ. હરીફાને ખબર પડી કે શૂટિંગ ચાલુ હતું.
તો હવે આપણે કન્ટિન્યુ વિડીયો ચાલુ કરી નાખ.
હાડો આવો
હવે વિડીયો ચાલુ કરે પણ થોડી ફડકી અંદર પહેરી ગઈ છે.
ના હવે ના થાય.
ઓય તો સપનામ જીવ બધું, સપનામ જીવ.
મન ખબર જ નહીં પડી.
ફૂમતાય બાપડાય ના જોયું,
ફૂમતાજીને સપનામાં જઈએ ખબર જ નહીં ના ગણ્યો ને
ના જાણે યાર ખરેખર.
ધરતી હલા લેકો.
ઊંચા ના જતા ને એવું લાગે.
આ તો લગીર ચકડી હલી, ખાલી ત્રીસ સેકન્ડ કે એવી ચાલુ રહ્યો હોત ને તો જિંદગીનો અનુભવ કરી નાખાવે.
હા, હા, જીવ અધીર થઈ જાય એવું.
બાર મહિના સુધી તમે ભૂલી નાખો તમે, એવું હોય. પેલા તો આ તો આ તો હવે તો થોડું અનુભવ થઈ ગયો એટલે વસ્તી દોડીને સુબાની બહાર નહીં આવતી રહી કર્મ કર્મ, નકર બધા બહાર જ આવતા રહે જીદ્દો. વાઘુજીને ઓળખતા બતાવવાના છે કે જલુબા?
બતાવી દીધા ને પેલા.
ઓવે ઓળખીતા બતાવશે ને, એમાં થોડી વાત કરવામાં હેલાઈ રહે બધું.
બસ મેરે કો બચપન સે શોખ હો ગયા થા ભૂકંપ દેખને કા.
લાય લાય
હાલ ઉભા રહો, કટ પટવા દે.
ગ્રુપમાં મેસેજ આવ્યો
લેડો, હવે બોલતા નહીં કોઈ કે. ગેટ ટેબલ નો ધરતીકંપનો આંચકો બતાવી નાખ્યો.
તો તો મારા પગમાં કોઈ ગયો, મારા પાછો હેડી ના આવું. એ ચકલા ચમ કોઈ બોલે ના એટલે દા એવું વાપર્યું તું કે જાનવરને તરત ખબર પડે.
હોઈ ગયો, હોઈ ગયો.
પણ આવું યાર ના ઊંઘવા જોવે, કૂતરો તો ભાવા જોવી કે
લે હવે
શું કેવું તબુ?
હવે ઘડીક રહીને ચાલે આવજો, હાલ ના
રિયલ આપણે ધરતીકમ લઈ લે ટાઈમે સુબાનો ધરતીકમ હોમટો
આખી
આખો મોડ ચેન્જ થઈ જાય.
ચાલુ ખબર પડી હોત તો મજા આવત.
એક્ટિંગ નહીં નીકળે બધું.
હા,
પછી માહિતી બે હજાર એક
કોમેડી નહીં નીકળે, ગભરામણ થઈ જાય.
કેમ કે તૈણાન હંગાત
અમુક ને માનવાની ને અમુક ને નહીં માનવાનું.
તમને કહું પાછો.
એ પેલા માન્યા ના, પેલા બે હજાર એક ની વાત થોડી કરશો તો હેડ છે તમારે
વાત સાચી છે. એ તો વાતો તો બીજી ઘણી આવે છે.
ઇમ્પ્રેશન તો હવે ના આવે.
એ ગભરામણ આવી જાય યાર.
પાછું પેલો આવે ને તો વળી મેળ આવે.
હાથું આવત કોક કરીએ હમણાં દોડો.
એમાં દોડો.
સ્ટાર્ટ.
બાબુજી, તમારે કેવું ચાલે છે?
ના પાડવાની હતી પથારી ની.
બે વળ પેલું
બે પેલું રોટલાનું કઈ દીધું પહેલથી જ કે ગોળ ગોળ હતું કૂટવાનું. ના
આ ચા ફિર કટમાં લેવાનો.
રોટલા કરીને
એમ નહીં, લાલા ઘેરથી આયા.
એ પણ બીજા હજુ કટમાં જોહા.
ઈ તો અમને સારી રીતે ખબર છે ભૂમતાઈ, ઘણી વાતો સાંભળી છે તમારી. એ ભેટ
બારે તું હોય તો તોય યાર હોય જ ઊભો તો.
અલ્યા ઓય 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 ઓય
ક્યારે હાથ મેલે?
ઓય ઊભો તો ઉપર. લે અભિકા પૈસા ડાયરેક્ટ જ વાત કરી લે. અભિકા પૈસા અને ગલ્લાથી ડુંગળી બટાકા લેતા.
પૈસા નહીં ડાયરેક્ટ.
સ્ટાર્ટ.
ગમે એવાને આજ દાડા સુધી ભમાયા વગર ના મેલું એમ.
હા, એટલે વાત
બોલો બનો તો કપૂરસિંહ જોડે બીડી લેતા તો હગો રોટલા કરતો તો કરવા જ.
કરી દીધો તો
હા,
હોય તો એમ જ કહેવાય, ફોન ચાણી કરી દીધો
મને તો કોઈ ખબર જ નહીં. નહીં. એ બોલશો ને, કલબલ કરશો ને, ઊંઘો હવે. સ્ટાર્ટ.
પણ કોઈ ના હલ્યું.
તાબા વાળું ઘર છે અને હમણાં હગો ચેવો છે ને.
હા
ચલો રહો.
બધું આડો આડો થયેલા રહેવાનું.
હવે અહીંથી ઊંઝા પહેલા તો જોઈ લેવાનું બાપુજી ઘર કેવું છે તો વારું મારા આગળ ઘર કેવું છે એટલે કે ભૂપતજી ઊંઝા ઊંઝા વાપરે જ જઈ.
ઘર કેવું છે? મોટો બધો બંગલો છે ને?
ચલો બા, આ બારીમાં દેખાય આપણે બધાય. તમે મૂન કિશનાબાદ આવતો હતો.
એ લોટો ભાવ કાઢજે એમાંથી પાણીનો તકલી હશે ભરી પાઈ ની જાય.
બારી ખોલી નાખ્યો તો.
ના ના, બારી ખોલવી નહીં ભાવ. આ બુલેટ આબાદ આવશે.
જુઓ ખાલી જુઓ, મારા હગાને બંગલો ચેવડો મોટો છે.
ચા નહીં અંદર ચોથી લાવવાની.
ખરા ખરા
તો પડોશી એવા લેવા.
હા,
બે બે એક જેવા હોય ને ઈયન રીતડી મેં રાખે બિન ચા ના આલી તો.
સાપરામ રહેતા હોય ને એની જોડે રોટલા ખાઈ લેવા. જો આ ધાબા વાળા હતા, રોટલા ના ખવડાયા. જો પેલો પોટલો છે.
Happy birthday
to you.
લગી ભાઈ આવું મળી છે.
તમારે બધા
ખાલી એમ કઈ પોસ મેકણી છે સાધારણ જ.
ચલો.
હવે ભૂપતજી, પથારી નહીં કર્યું હોય કણ, અમે હવે નીકળી તો બારે બારે.
હા,
અરે હરીભાઈ
પથારીનું તો હું એને કહેતો તો ઘરમાં પંખો કરવાનું કહેતો તો, પણ ના, અમારા ભૂપતજી ની જ ઊંઘવું છે.
એમ નહીં, ડાયરેક્ટ હજી ભરતજી ઉભા છે ને, ઝોપામાં ઝોપામાં સવાલ કર્યો ને તો પેલું લાગશે હોય બિહારી ને એમ તો અરે ભરતજી મન કે ને
તો ભાઈ એની વાત કહેવા તો પછી પેલું
ખાવાની વાત ના ને યાર,
બધી વાત નીકળી જાય યાર. કે અમારી ખાવાના ને બધું
એટલે ઓય બિહારી પછી મૂકો.
આહા,
અભિક બેટરી પટી ગઈ.
મસ્ત આય તાણી.
હવે ને સાકર કમ્પ્લીટ
કમ્પ્લીટ આઈ બોલું કે
કમ્પ્લીટ આઈ કમ્પ્લીટ.
તાકડે પટી.
ઇમ્પ્રેશન લઈ ગયો નથી.
મારા એ ચો રોટલા છે ભલા આદમી તાણી, એટલે ભાઈ મારું ઉઠાવવાનું કે મારા મનમાં આટલા મોડા મહેમાન આયા કે ગાધા માણા નહીં આયા હોય.
ભરતજી જલસા તો ઘણાય છે, પણ હાટે મહેનત એવી છે હો પાછી.
હા, એ હાચું, તમારી મહેનત એટલે વાત ના થાય ભાઈ.
ઓભળો, ક્ષેત્રમાં તો કશું કરતા નહીં, છોકરા મથી સી.
એ વાત ચાણ લેવાની
ના પાયા નીકળ પાકું ભોજન ની આશા આવી ગયા હતા.
એટલે એ અમીર ગરીબની વાત પછી આવે ઘૂમતા.
તમાર બેન વચ્ચે મહેમાન,
બે ભાઈઓ વચ્ચે મહેમાન ગાધા વગરના રખડે છે. તમાર બે ભાઈઓ વચ્ચે મહેમાન ગાધા વાળા રખડે છે.
મસ્ત આવ્યું. ભાગુભાઈ કહી દીધું.
ના નહીં કીધું.
કહી દીધું. કહી દીધું.
ચોખવટ કરીને કીધું એને, મસ્ત કીધું.
કે બીજો હતો
મેં તરત ઈશારો કર્યો કે તું રિપીટ.
પેલું જે આવ્યું ભાગુભાઈ કીધું એ અફલાતુન આવ્યું. કારણ કે એને મોઢે રહ્યું સારું લાગે, વાયન મોઢે નહીં સારું લાગે.
તો કે હારે તો પાછા ખાવા
આર્યા સી છેલ્લે ઠપકાના હકદાર આર્યા.
તો તું કરે ખબર
નહીં આવતા. બાકી ઇન્નમ બાર ગામમાં મોન નહીં હોય, ઇન્નમ મોન નહીં હોય, બદલાય નહીં
એને મોણમ મરે સીધી જીવતે તેનો કોઈને કહેવાથી ના સુધરે,
કોઈથી ના સુધરે.
ના, આ તો હગા હંગા હંગા તમને મેલવા આવ્યો છું, ઊંઘાડવા આવ્યો છું.
અડધી રાતે મહેમાન મહેમાન કરીને ચીડે ચીડે
ચીડે ચીડે ફરતા હેડા છો.
અલો અમે મને તો છે ને આવી રીતના ભૂંડે જ મળે છે, મને ચોય જસ્ટ નહીં મળતું.
સારું કરવા વાળાને ભૂંડ મળે,
મન નહીં મળતું.
આ નકે તાર રાધે રાધે વખોડવાનો, નકા અમુક ગામમાં હું જાઉં ને તો પહેલથી વાહ વાહ થઈ જતી હોય.
ભૂપતજી આયા, ભૂપતજી આયા.
ભૂપતજી આયા, ભૂપતજી આયા.
હા, એટલે અહીંયા અનુભવ નહીં હોય આ ઘરના તમારા, હું કહું એટલે એટલે ઈ મહેમાન ને બધા તમારા
હા,
એટલે ના, હું એવી વાત કરું એટલે તારા એક જ સવાલ.
ઘેર નહીં આયા હોય. ના ના
હા, વાત સાચી છે, તમારું બાર મોન છે, પણ બહારથી કોઈ દાડો તમારા ઘેર કોઈ રોટલો ખાવા લાયા છો?
ના, એટલે એમ કહું કે એના મહેમાન કદી તમારા ઘેર નહીં આયા હોય, એટલે એને અનુભવ નહીં તમારો, એટલે બાકી
હા,
એટલે હવે મહેમાનને હરીજી રોટલા કરો અને ફૂમતાઈ સાપરમ બટાકા ડુંગળી મળતું ને ખાઈ લેવું, પણ શીરો ગોતવા ના કરતો કે હરી આરામ થાય.
બંગલામાં કોઈ દાડો શીરો ગોતવાના નહીં કરું.
હા, મસ્ત બોલે ગયા.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ઝૂંપડામાં મસ્ત બોલ્યો યાર.
એટલે હીરો ક્યાં
ઝૂંપડામાં બટાકાનું શાક મળે ને તો ખાઈ
આ
મારા તો
લેવાનું.
તો હેડતું થઈ જાવ તું.
કંકડા.
હું હવે હેડતો જ થઈ જાઉં.
રોમ રોમ કઈ હેડતું થઈ જવાનું તું.
હા, તો આવજો,
તમને જેવું લાગે, જેવા જેવા લાગે એવા હગાસી, બાકી
મહેમાન માટે પાછા નહીં પડે.
પાછા નહીં પડે. રોમ રોમ કઈ હેડતું થઈ જવાનું.
લો આવજો, વધારે બોલાઈ ગયો તો માફ કરજો.
ખબર હોત આવજો,
તમારે રહો ને તો આવજે ચા પીવા.
આ વધારે બોલે, વધારે
ઊભો થઈ રહ્યો જ
આ બે
બોલાઈ ગયો તો
ભાવ.
રકમી જ મેલજો એમ કે
માફ કરજો.
હા, મેં આમ લાઈટ કરી હતી, મેં ભોજ નીકળી જાય તો સારું.
છે.
આમાંથી
એટલે
મરસું રોટલો ખાઈ લેજો, મરસું રોટલો આવેલા ઝુંપડા મરસું રોટલો હોય ને તો ખાઈ લેજો. લે લે
બાકી બાર તો શીરો ગોતવા મોટા ઘેર.
ના, બંગલામાં શીરો ગોતવા ના જતા.
લકે હારી બોલ.
બંગલાનો શીરો ગોતવાના જ હતા.
અરે એ તો ગણતરી તો રાખવી જ પડે કે. રેડી, મસ્ત.
કમ્પ્લીટ આવી છે.
લાવ ફોક્સ.
બાકી નહીં ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
ફોક્સ લાવ.
પેલા પેલા હેડતે હેડતે ના કઈ ગયા.
તો આટલા આપણું વિડીયો પૂરું થાય છે. અને ધરતીકંપ થયો તો એ વખત એવું લાગ્યું હતું કે વિડીયો ઉતરશે નહીં, અંદરથી બધા પેલા થઈ ગયા હતા, પણ વળી બધાને તાકાત આવી કે ના રે ના, ધરતીકંપ થાય તો શું છે, આપણે તો જે કરતા એ કરવાનું. કારણ કે કોરોના વખતે અમે વિડીયો ચાલુ જ રાખ્યા હતા અને ધરતીકંપ થાય તોય ચાલુ જ રાખવાના, કારણ કે ધંધો તો બંધ કરાય નહીં. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અને હા, કે ધરતીકંપ ચોકન ચોકણ થયો ને કને કને અનુભવ કર્યો, કમેન્ટ કરજો.
હા.
હા, નકર અમે તો અનુભવ રિયલમાં કર્યો, કેમેરામાં છે.
આપણે નહીં થયો.